નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા નજીક આવેલ dasnala પાસે ટ્રક અને સ્કૂટર વચ્ચે અકસ્માતની ઘટનામાં યુવાનનું બનાવ સ્થળે મોત નીપજ્યું હતું. ભાવનગરના ખેડૂતવાસ અને કરચલિયાપરા વિસ્તારમાં રહેતા શ્રમિક યુવાનો રવિભાઈ બટુકભાઈ બારૈયા અને સુનિલભાઈ ભરતભાઈ ગોહેલ આજે સવારે માઢિયા ગામથી bhavnagar પરત આવી રહ્યા હતા, ત્યારે dasnala નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં રવિભાઈ બારૈયાનું બનાવ સ્થળે મોત થયું હતું, જ્યારે સુનિલભાઈને ઈજા થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.